હાય.
હેલો ગાઈસ, કેમ છો? અમે જઈ રહ્યા છીએ આજે સતવારા શનિ માર્કેટ. શનિ માર્કેટમાં જઈ રહ્યા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અમે ત્યાંનો વ્લોગ બનાવવાના છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આજે જઈ રહ્યા છીએ શનિ માર્કેટ. ફાઇનલી હવે અમે રિક્ષામાંથી ઉતરીને અહીંયા આવી ગયા છીએ અને તમે હવે જોઈ શકો, તમને બતાવીશું અહીંયાનો. હમણાં રિક્ષાની અંદર આવ્યા હતા, એટલે હવે અહીંયા આવી ગયા છીએ, તો તમને અહીંયાનો માહોલ બતાવીશું.
હવે અમે માર્કેટમાં આવી ગયા છે. હવે શું લેવાનું છે ને બહુ ખબર નથી.
હવે તો આગળ જઈને શનિ માર્કેટમાં આવ્યા છીએ, એટલે હવે ખરીદી કરશું. શું લઈશું, શું લઈશું, તમને બતાવીશું વિડીયોમાં. તમે જોઈ શકો છો, બહુ પબ્લિક છે, બહુ પબ્લિક છે, બહુ પબ્લિક છે અહીંયા. તમે જોવો, આપણે અહીંયા આવી ગયા છીએ, મતલબ કે શનિ માર્કેટની અંદર. તો અહીંયા બહુ બધી પબ્લિક છે, તમે જોઈ શકો છો તારા બાજુ અને પાછળ બી બહુ બધી પબ્લિક છે.
હે પક્ષી આવી.
અહીંયાથી તમે જોઈ શકો છો, બહુ બજાર છે.
એટલે આગળ છે રબડ વાળું મીનાભાઈ, લાકડી વાળું.
ये लकड़ी का है,
આ ઓલું
એ લાકડાનું હોય.
ના
30 રૂપિયા.
આગળ લેડીઝ મોકલી. 300 મોંઘું પડે, 300 રૂપિયા બે લઈ ગઈ હું.
અહીંયાથી તમે જોઈ શકો છો માહોલ, તમે અહીંયાનો માહોલ જોઈ શકો છો. આપણે બજારમાં હું કંઈક ને કંઈક ખરીદી કરી લીધી અને આ નીકળી ગયા છીએ. હવે તમે અહીંયા જોઈ શકો છો, બહુ બધી ખરીદી લઈ લીધી છે અહીંયાથી. બજાર તો મતલબ કે બહુ ખતરનાક ભરાય છે અહીંયા બજાર.
મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આપણે જોરદાર આ શનિવારી બજાર ભરાયેલું છે. તો પબ્લિક તો તમે દેખો ખાલી, અંદરથી તો મતલબ શૂટ કરવું મુશ્કેલ છે, એટલી બધી પબ્લિક આવેલી છે અહીંયા.
બોલો તો ખરા.
બહુ બધી પબ્લિક આવેલી છે. અહીંયાથી તમને મતલબ કે જોવો તો કેટલી કેટલી વસ્તુઓ અને શું શું મળે છે તમે અહીંયાથી જોઈ શકો છો. અને આને જાણે શું ખરીદી કરવી છે ખબર નહીં.
કઈ નહીં, આપણે તો ખાલી ફરવા.
અહીંયાથી જોવો તમે, બહુ પબ્લિક આવેલી છે. હા, બૂમ પાડ, એ ફરી બૂમ પાડજો.
કેટલાનું હે?
અહીંયા સાથે કપડાની સાથે સાથે પણ અહીંયા જેસીબીઓ પણ મળે છે, તમે જોઈ શકો છો. હિટાચી મશીન એ બી બહુ અહીંયા મળે છે. શનિ માર્કેટમાંથી ખરીદી કરીને ફરી પાછા રિક્ષામાં બેસી ગયા છે. રીંગણા બીંગણા બધું લઈ લીધું છે અને હવે પછી બજારમાં જવા હારું નીકળી ગયા છે. અહીંયાથી જે લેવાનું હતું એ બધું લેવાઈ ગયું છે. હવે રિક્ષામાં બેસી ગયા છે ફરીથી.